ગિરિરાજ ગોવર્ધન કી જય! બધા જ ભક્તો સવારે છ વાગ્યામાં એકદમ ઉત્સાહથી કીર્તન કરતા કરતા ગોવર્ધન પરિક્રમા માટે નીકળી ગયા. ગોવર્ધન પર શ્રાપ લાગ્યો છે કે દરરોજ એ રાઈના દાણા પ્રમાણે તે ઓછો થતો જશે અને આવતા દસ હજાર વર્ષ પછી, ચૈતન્ય મહાપ્રભુના ગોલ્ડન પીરિયડ પછી, યમુના અને ગોવર્ધન બંનેના દર્શન નહીં થાય. એટલે અમે તો ચાલતા ચાલતા નીકળી પડ્યા અને સૌથી પહેલાં પહોંચી ગયા હરિદેવજીના મંદિરમાં. હરિદેવજી જે વજ્રનાભાએ પર્સનલી કાર કરાવ્યા. ચૈતન્ય મહાપ્રભુ પણ પહેલાં આ મંદિરમાં આવ્યા હતા અને પછી નીકળ્યા હતા ચાલતા પરિક્રમા કરવા માટે. ચલો, બધા ગોવર્ધનના દર્શન કરી લો. બહુ રેર છે આ દર્શન. શ્રીમતી રાધા રાનીને ગોવર્ધન એટલા પ્રિય છે કે આ ભૌતિક જગતમાં આવતા પહેલાં રાધારાનીએ પૂછ્યું કે ભાઈ, ગોવર્ધન છે કે નહીં અહીંયા? તો જ્યારે કૃષ્ણા કીધું કે ના ના, ગોવર્ધન અને યમુનાને તો પહેલાં મોકલી દીધા, ત્યારે જઈને રાધારાની આવ્યા. એટલા છે આ ગોવર્ધન રાધા કૃષ્ણના પ્રિય. અને પછી અમે ફાઇનલી એ જગ્યાએ પહોંચી ગયા જે કૃષ્ણને બહુ પ્રિય છે, એ છે રાધાકુંડ. રાધાકુંડના દર્શન માત્રથી જ જન્મ મૃત્યુના ચક્કરથી બહાર આવી શકીશ. તો અમે બધા અહીંયા પરિક્રમા કરીને સ્નાન કર્યું અને પછી છેલ્લે ફરી આ છેલ્લા પાંચ કિલોમીટરની જે યાત્રા ગોવર્ધનની, એકદમ ખૂબ જ ઉત્સાહથી દોડતા દોડતા, નાચતા નાચતા અમે આખી ગોવર્ધન પરિક્રમા કરી. ખૂબ જ આનંદ હતો. તમારી બી આનંદ લેવો હોય તો આવતા વર્ષે આવજો અમારી સાથે. અત્યારે ફટાફટ લાઇક કરી નાખો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હજી બીજા બે દિવસની યાત્રા બાકી છે અને કમેન્ટમાં લખજો કે ગોવર્ધન પરિક્રમા કેટલા કિલોમીટરની છે અને તમે કેટલા કિલોમીટર ચાલી શકશો.